નમસ્કાર મિત્રો, તો વરસાદની મોટી આગાહી કરી દેવામાં આવી છે. ચોમાસા અંગે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ આવી છે. આગામી કલાકોમાં પશ્ચિમ તરફ આગળ વધશે, જેનો સંભવિત માર્ગ નીચે મુજબ દર્શાવવામાં આવ્યો છે. પશ્ચિમ મધ્યપ્રદેશથી લઈને ઉત્તર ગુજરાત, દક્ષિણ રાજસ્થાન બોર્ડર, કચ્છ, દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને સિંધ બોર્ડર, ઉત્તર અરબ સાગર. આ લો પ્રેશર આગામી કલાકોમાં મજબૂત બને તેવી સંભાવના છે. દક્ષિણ રાજસ્થાન, ઉત્તર ગુજરાત અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશના આસપાસ પહોંચતા આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે તેવી આગાહી કરી દેવામાં આવી છે. ત્યારબાદ સિસ્ટમ મજબૂત બન્યા બાદ તે લગભગ પશ્ચિમ તરફ ગતિ કરે તેવી સંભાવના છે. આગામી 5થી 4 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ તરફ આ સિસ્ટમ આગળ વધશે. દક્ષિણ પૂર્વ પાકિસ્તાન, ઉત્તર કચ્છ, દક્ષિણ રાજસ્થાન, ઉત્તર ગુજરાત, મધ્ય પ્રદેશના ભાગોમાં આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. આ કારણે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતના દરિયાકાંઠાની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. ઉપરોક્ત પરિબળોનો હેઠળ 25થી લઈને તારીખ 29 ઓગસ્ટ દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક અથવા ભારે વરસાદ નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો, હાલ વાતાવરણની પરિસ્થિતિ તેમજ હવામાન પ્રમાણની સ્થિતિ મુજબ વરસાદનું જોર કયા જિલ્લાઓની અંદર વધુ રહેશે તેની વાત કરી લઈએ તો દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગર છે, આણંદ છે, વડોદરા છે, અમદાવાદ છે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા અને સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, Rajkot, ત્યારબાદ બોટાદ, ભાવનગર, જામનગર અને પોરબંદરના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. કચ્છની અંદર વાત કરીએ તો કચ્છના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. ઉપરોક્ત જિલ્લાઓની અંદર ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના છે. ઉપરોક્ત કેટલા વિસ્તારોની અંદર અત્યભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.